નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્વના હવામાન સમાચાર મળતા રહે. મિત્રો, આજે રાત્રે 8 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા 8 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેની અપડેટ મેળવીશું. તો રાજ્યમાં વરસાદની ગતિ ધીમી જોવા મળી છે. અત્યારે મોટાભાગના વિસ્તારોમાં વરાપનો માહોલ જોવા મળ્યો છે, પરંતુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. સાથે જ લાગુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે રાત્રિ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે રાત્રે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના 8 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, સુરત, નર્મદા, તાપી, નવસારી, ડાંગ અને વલસાડનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે જ અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. સાથે જ મિત્રો જણાવી દઈએ કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર અને ખેડાના આજુબાજુના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. તેમજ મિત્રો આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના 9 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદનો સમાવેશ થાય છે. આ બધા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે.